નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઉત્તરાખંડ રાજ્ય જે છે તેના માનદ વેતન અને ભથ્થાઓમાં વધારો કર્યો છે, તો તેના વિશે આજે આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ આ વિડીયોમાં. તો વિડીયો અંત સુધી જોવા વિનંતી અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આ આદેશો સાથે ઓક્ટોબર 2023ના રોજ જવાબદારી ધારકોને આપવામાં આવતી સુવિધાઓ અંગે એક વટહુકમ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ભથ્થાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ માનદ વેતનનો ઉલ્લેખ નથી. તો મિત્રો, નવા વર્ષ પહેલાં ઉત્તરાખંડની પુષ્કર ધામી સરકારે જવાબદારોને મોટી ભેટ આપી છે. રાજ્ય સરકારે જવાબદારી ધારકોના માનદ વેતન અને ભથ્થામાં વધારો કર્યો છે. રાજ્ય સરકારના નિર્ણય હેઠળ જવાબદારી ધારકોને હવે 45,000 રૂપિયાનું માનદ વેતન ચૂકવવામાં આવશે અને ભાડાની ટેક્સી માટે દર મહિને 80,000 રૂપિયાનો વધારો કરવામાં આવશે. કેબિનેટ વિભાગે જારી કર્યું છે, આ અંગે આદેશ આપ્યો છે. તો હકીકતમાં તાજેતરમાં જ સીએમ પુષ્કર ધામી સમયાંતરે વિવિધ કમિશન, કોર્પોરેશન, કાઉન્સિલ અને સમિતિઓના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સલાહકાર સહિત 21 અધિકારીઓના હોદ્દા સંભાળતા હતા. આ આદેશો સાથે ઓક્ટોબર 2023ના રોજ જવાબદારી ધારકોને આપવામાં આવતી સુવિધાઓ અંગે એક વટહુકમ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ભથ્થાઓનો ઉલ્લેખ છે, પરંતુ માનદ વેતનનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. આદેશ હેઠળ વિવિધ સરકારી સંસ્થાઓમાં જવાબદાર વ્યક્તિ તરીકે નિમણૂક કરાયેલા નેતાઓને હવે 45,000 રૂપિયા પગાર અને 80,000 રૂપિયા પ્રતિ માસ વાહન ભથ્થું ચૂકવવામાં આવશે, જો તેઓ સરકારી વાહનો અને ટેક્સીનો ઉપયોગ ન કરે. અત્યાર સુધી જવાબદારી ધારકોને ભથ્થા તરીકે દર મહિને 60,000 આપવામાં આવતું હતું, જે વધારીને 80,000 પ્રતિ મહિને કરવામાં આવ્યું છે, જેમાં ડ્રાઈવર, વાહનની જાળવણી અને વાહન સાથેના બળતણનો ખર્ચનો પણ સમાવેશ થાય છે. જોકે ઉપયોગના કિસ્સાઓમાં જવાબદારી પોતાનું વાહન માલિક દ્વારા દર મહિને માત્ર 40,000 રૂપિયા ચૂકવવામાં આવશે. તો તેની સાથે આ ભથ્થાઓ પણ મળશે. તો કે સરકારી આવાસ અથવા ઓફિસ ઉપલબ્ધ ન હોય તો દર મહિને 25,000 રૂપિયા, સરકારી આવાસ મેળવવાના કિસ્સાઓમાં ઓફિસ ભથ્થા તરીકે રૂપિયા 10,000, સરકારી ઓફિસ રાખવાના કિસ્સામાં દર મહિને રૂપિયા 15,000નું સરકારી આવાસ ભથ્થું, મોબાઈલ સુવિધા માટે દર મહિને 2,000ની એકમ રકમ.
સ્ટાફને દર મહિને 15,000 અને વર્ગ 4ને દર મહિને 12,000 આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રેલ અને હવાઈ મુસાફરી માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. Train ticket, air ticket, staff અને ઓફિસની સુવિધાઓ આપવામાં આવશે. રેલ મુસાફરીમાં સર્વોચ્ચ વર્ગની બર્થ, હવાઈ મુસાફરીમાં સીટ, મહિનામાં બે વાર હવાઈ મુસાફરીના ભથ્થાનો લાભ પણ મળશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી એકવાર મળશું આપણી આ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.